નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર બે છે મિત્રો, તે કિલો નંબર છથી લઈને સોળ સુધી ફૂલ થઈ ગયો છે. અને ત્યારબાદ ડૂમ નંબર ત્રણમાં વાત કરું તો મિત્રો છૂટા છૂટા વકલ દેખાય છે, તેમાં આવક ઓછી છે ડૂમ નંબર ત્રણમાં. અને મગફળીના પાલની વાત કરું તો પાલમાં પણ આજે આવક ઓછી છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ જ પાલ છે મિત્રો. અને હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે કિલો નંબર છથી. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહીજો. તો આવી ગયા છે ઓપ્શન ભાઈ. બારસો ને છેતાલીસ બારસો ને છેતાલીસ ભાવ થયો છે. જેવી છે સુપર વજનમાં છે, ક્વોલિટી બહુ સારી. બારસો છેતાલીસ, થોડું ગોગડું મિક્સમાં છે, બાકી વજનમાં બહુ સારી.
પંચાવન, સાઠ, પાંચ, પંચાસી, નેવું, પંચાણું, બારો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, લોઢું હે આ બધું, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, બાર એકાવન લખી.
બારસો ને એકાવન બારસો ને એકાવન ભાવ થયો છે. જેવી છે બારસો ને એકાવન મિત્રો, દસ દાગીના એક સાથે મેલેલા છે. બારસો ને એકાવન, વજનમાં થોડીક સારી છે મિત્રો. આ જૂની મગફળી છે બારસો એકાવન. બારસો ને છવ્વીસ બારસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. રોહિણી છે બારસો ને છવ્વીસ. જો થોડીક મીડિયમ ક્વોલિટી છે, વજનમાં હળવી છે. અગિયારસો ને છાસઠ જેવી છે, વજનમાં હળવી છે. અગિયારસો ને છાસઠ, મીડિયમ ક્વોલિટી, અગિયારસો છાસઠ.
પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ,
અગિયારસો ને છપ્પન બીટી બત્રીસ છે અગિયારસો ને છપ્પન, વજનમાં હળવી.
બાર હોલ.
બારસો પૂરા, બારસો પૂરા થયા છે. જે વીસ છે બારસો પૂરા, મીડિયમ ક્વોલિટી કસ્તર સાથે છે અને વજનમાં થોડીક હળવી, બારસો પૂરા.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એડવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એડવેન્ચરનું ફ્યુઝન. એડવિક એડવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે, લાંબો કંઈ ફેરફાર જોવા મળતો નથી.